આપણા માટે ગૌરવની વાત છે, આપણા સમાજના ટુર્નામેન્ટ માટે અહીંયા પધાર્યા છે. જી હા. આપણા વાવ વિધાનસભાના એમએલએ અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આયોજક કમિટી અને સમસ્ત રડકા અને કુંભારખા ગામની આ જનતા તમારું સાહેબ હાર્દિક સ્વાગત કરે છે. તમે અહીંયા આવ્યા છો, તમારો ટાઈમ નીકાળીને આવ્યા છો, અમારું સૌભાગ્ય છે કે તમે અહીંયા આવ્યા છો. જ્યાં થોડી આપણે જગ્યા કરીશું સામેથી. જગ્યા આપીશું આપણે મહેમાનોને, મહેમાનોને જગ્યા આપીશું. જ્યાં ભાઈ, જેટલા લોકો અહીંયા સામે ઊભા છે, પ્લીઝ પેલી સાઈડ જતા રહે, કેમ કે સાહેબશ્રીને આપણું મેદાન પર દેખાવું જોઈએ. આપણે આયોજન કર્યું છે, એ મહેમાન બન્યા છે, એમને પણ આપણે મેદાન બતાવીશું કે સાહેબ, અમે આવું આવું આયોજન કર્યું છે, તમે અહીંયા પધાર્યો છો, અમારું સૌભાગ્ય છે કે અમારા મહેમાન બન્યા છો. જગ્યા કરીશું ભાઈ. સામે મીડિયા કર્મી, વિડીયો શૂટિંગ વાળા અને એસબી ગાંધીનગર લાઈવ ચેનલ સિવાય સામે કોઈ બી કેમેરા લઈને નહીં ઊભા રહે. પેલી બાજુથી આપણે વિડીયો શૂટિંગ કરી શકીએ છીએ.
સૌપ્રથમ આપણે વધારે ટાઈમ ના લેતા મુખ્ય મહેમાન આપણા શ્રી સ્વરૂપજી ઠાકોર, રાજ્ય કક્ષાના મંત્રી અને વાવ વિધાનસભાના એમએલએ. જ્યાં હમણાં જ સાહેબ રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે, રાજ્યના મંત્રી બન્યા છે, આપણું સૌભાગ્ય કહેવાય. પહેલા ધારાસભ્ય હતા, હવે રાજ્યના મંત્રી બન્યા છે, આપણા માટે ગર્વની વાત છે. જે આ તાળીઓના ગડગડાટથી એકવાર ફરીથી આપણે સાહેબનું સ્વાગત કરીશું, કેમ કે આપણા માટે ગર્વની વાત છે. વાવ વિધાનસભાના મંત્રી હોય અને એ પણ રાજ્ય કક્ષાએ મંત્રી બને, એ આપણા બધા માટે સારી વાત કે આપણે આપણા વિસ્તારમાં એક વિકાસના કામ હવે ઝડપી થશે એવી આપણે આશા છે અને સાહેબ આશા આપણી પૂરી કરે પણ છે. જી હા, તો વધારે સમય ના લેતા હું સ્વાગત માટે આમંત્રિત કરીશ. આપણા સ્વરૂપજી ઠાકોરનું સ્વાગત કરશે આયોજક કમિટી, જ્યાં ભરત સોલંકી, તેજસ સોલંકી, વિજય ગોહિલ, વિકી મકવાણા અને ભરત મકવાણા સાહેબ શ્રીનું સ્વાગત કરશે આયોજક કમિટી. સાહેબ, અમે આભાર માનીએ છીએ કે તમે અમારા આયોજક કમિટીનું માન રાખતા તમારો કિંમતી સમય અમારા માટે આપ્યો છે. ભાઈ, જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબને વધાવી લઈશું, આપણી આયોજક ટીમને વધાવી લઈશું. તાળીઓ રોકાવી ના પડે, કેમ કે આપણા માટે સૌભાગ્યની વાત કહેવાય કે સાહેબ આપણા માટે અહીંયા આવ્યા છે, આપણા સમાજના ટુર્નામેન્ટમાં આવ્યા છે. અને હવે પહેલી મેચ જેની પણ છે એ ગ્રાઉન્ડ ઉપર જતા રહેશે. ફર્સ્ટ મેચ જેની પણ છે એ ટીમના પ્લેયરો ખાલી, બીજા નહીં. તદુપરાંત કુંભારકા ગામ અને રડકા ગામ વતી હું સ્વાગત માટે આમંત્રિત કરીશ વણોલ વસ્તાભાઈ જગાભાઈ, રબારી ભીખાભાઈ બાવાભાઈ, પથુભાઈ રવજીભાઈ ગોહિલ રડકા, જેહાભાઈ મોહનભાઈ મકવાણા રડકા, માજી રાણા હીરાભાઈ ગગાભાઈ, આ બધા જ મહેમાનોને હું આમંત્રિત કરીશ કે સાહેબ શ્રી આપણે સ્વરૂપજી ઠાકોરનું ગામ રડકા અને કુંભારકા તરફથી ગામ વતી આપણે સ્વાગત કરશે સાહેબનું. જેટલા પણ મેં નામ બોલ્યા છે આપણે, વડોલ વસ્તાભાઈ જગાભાઈ કુંભારકા, રબારી ભીખાભાઈ બાવાભાઈ કુંભારકા, પથુભાઈ રવજીભાઈ ગોહિલ, જી હા, અને બોરુડાના સરપંચ બાબુભાઈને પણ હું નમ્ર વિનંતી કરીશ કે સાહેબ શ્રીનું આપણે સ્વાગત કરશે. સમસ્ત કુંભારકા ગામ અને રડકા ગામ આ બંનેના સહભાગથી અને સહયોગથી આ ટુર્નામેન્ટનું આપણે આયોજન કર્યું છે.
સાવજીભાઈ છે તો સાહેબ ટોસ કરશે. ટોસ પણ થવાનું છે. સાહેબ આયા છે, સાહેબના હાથે ટોસ થશે અને ટુર્નામેન્ટનું આયોજન થશે ત્યાં. અને ઓપનિંગ રિબીન પણ સાહેબના હાથે જ કાપવામાં આવશે. કુંભારખા સરપંચના ભાઈ ભાઈ મેદાનમાં હાજર થશે અહીંયા મંડપમાં. મહેશભાઈ કાંજીભાઈ. ત્યાં ખૂબ ખૂબ ભાઈ ધન્યવાદ અને તાળીઓ તાળીઓ ચાલુ રહેવી જોઈએ સાહેબ માટે. આપણા માટે કિંમતી સમય લઈને આવ્યા છે સાહેબ. મહેમાનોને આપણે સાહેબને હું નમ્ર વિનંતી કરીશ સાહેબ કે બે ચાર શબ્દો કહે છે. બહુ બધા લોકો આવે છે, તમને સાંભળવા પડશે એમને. તો સાહેબને વિનંતી કરીશ કે સાહેબ બે ચાર શબ્દો કહે છે.
ભારત.